ચોમાસાના પ્રથમ રાઉન્ડમાં જ સૌરાષ્ટ્ર પર મેઘરાજા મન મૂકીને વરસી પડતા ચારે તરફ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં સૌથી વધુ ચૌદ ઇંચ જેટલો વરસાદ વરસ્યો, તો ભાવનગર જિલ્લામાં સરેરાશ આઠ ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો, જ્યારે બોટાદ જિલ્લામાં સાડા સાત ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે મંગળવારની વાત કરવામાં આવે તો સવારે દસ વાગ્યા સુધીમાં ભાવનગરના ઉમરાળા તાલુકામાં સૌથી વધુ સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા અને શિહોર તાલુકામાં બાર બાર ઇંચ વરસાદ વરસ્યો. હવે તાલુકા વાઇઝ જો વાત કરવામાં આવે તો ચોવીસ કલાકમાં ભાવનગરના જેસર અને ઉમરાળા, અમરેલીના સાવરકુંડલા અને બોટાદ તાલુકામાં દસ ઇંચ વરસાદ નોંધાયો છે. ભાવનગરના મહુવા તાલુકામાં પણ નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. આ ઉપરાંત અમરેલીના રાજુલા, અમરેલીનું લીલિયા, તો ભાવનગરનું વલભીપુર અને તળાજા તેમજ સુરેન્દ્રનગરના ચોટીલામાં છ છ ઇંચ વરસાદ ખાબક્યો છે. ભાવનગરના ગારિયાધાર, રાજકોટનું વિંછિયા, ભરૂચનું હાંસોટ, અમરેલીના બાબરા અને ખાંભા તેમજ મોરબી તાલુકામાં ચાર ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો છે. જ્યારે મોરબીના ટંકારા અને હળવદ, રાજકોટનું જસદણ અને જેતપુર, સુરેન્દ્રનગરના ચુડા, સાયલા, થાનગઢ અને મૂડી, તો ભરૂચના વાગરા અને અંકલેશ્વર. સુરતની વાત કરીએ, સુરતના ઓલપાડ, અમરેલીના લાઠી, કચ્છના માંડવી, ભાવનગર ઉપરાંત જૂનાગઢ શહેર અને તાલુકામાં પણ ત્રણ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત રાજ્યના પચીસ તાલુકાઓમાં બે ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો છે, તો છાસઠ તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ, જ્યારે ત્રાણું તાલુકાઓમાં એક ઇંચ કરતાં ઓછો વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં તેત્રીસ જિલ્લાના કુલ બસો એકવીસ તાલુકાઓમાં સરેરાશ એક પોઈન્ટ પાંચ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તો આજે સવારે છ વાગ્યા સુધીમાં ચોમાસાની સિઝનનો સરેરાશ આઠ ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આજે સવારે દસ વાગ્યા સુધીમાં ઉમરાળા તાલુકામાં સૌથી વધુ સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. બોટાદની વાત કરીએ, બોટાદના બરવાળામાં ત્રણ ઇંચ વરસાદ, ભાવનગરના વલભીપુરમાં અને અમદાવાદના ધોલેરા અને ધંધુકામાં ચાર કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો છે. જૂનાગઢ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો છે. ભેંસાણ તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. ભેંસાણ શહેરમાં વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ બન્યા. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. તો ગઈકાલે પણ જૂનાગઢ જિલ્લામાં વરસાદ ખાબક્યો હતો, ત્યારે આજે વહેલી સવારથી જ સતત મેઘરાજાની પધરામણી થઈ છે. તો અનેક વિસ્તારોમાં વરસાદ વરસતા વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જૂનાગઢના ભેંસાણ તાલુકામાં વરસાદ વરસ્યો છે, તો વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ.
ગુજરાતમાં સત્તાવાર ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. ગઈકાલે અમરેલી અને ભાવનગરમાં વરસાદ વરસ્યા બાદ હવે જુનાગઢ જિલ્લાની અંદર મેઘરાજાની બેટિંગ શરૂ થઈ છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો, જુનાગઢનું આ ભેસાણ શહેર છે અને ભેસાણ શહેરની અંદર અત્યારે મેઘરાજા મન મૂકી અને વરસી રહ્યા છે. ગઈકાલે પણ જુનાગઢ જિલ્લાના અનેક વિસ્તારની અંદર વરસાદ વરસ્યો હતો. કેટલાક વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પણ થયો હતો, જેના કારણે ખેડૂતોએ વાવણી પણ કરી છે. ચોમાસાની સિઝનનો આ પહેલો વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે વાવણી કરવા માટે ખેડૂતો આતુર હતા. સામાન્ય સંજોગોમાં પંદર તારીખ આસપાસ ચોમાસું બેસી જતું હોય છે અને વાવણી થતી હોય છે. આ વખતે થોડા દિવસ વરસાદ ખેંચાયો છે, બેથી ત્રણ દિવસ, જેના કારણે હવે વરસાદ જે પ્રમાણે વરસી રહ્યો છે સંપૂર્ણપણે વાવણી લાયક વરસાદ હોવાથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ભાવનગર અને અમરેલી જિલ્લામાં મુસળધાર વરસાદ વરસ્યો. ક્યાંક આભ ફાટ્યું હોય એ પ્રકારે ની પરિસ્થિતિ સર્જાતા કેટલાક લોકો મુશ્કેલીમાં પણ મુકાયા હતા. જોકે આ જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો અત્યારે આ સમરસ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે લોકોમાં ખુશીની લહેર પણ જોવા મળી રહી છે, કારણ કે ખેડૂતો માટે કાચા સોના સમાન આ વરસાદ ગણવામાં આવે છે અને વાવણી લાયક વરસાદ થતાં અન્નદાતા ખુશખુશાલ થયા છે. કેમેરામેન જયરામ રબારી સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, જુનાગઢ.
તો આ તરફ ભાવનગરના ઉમરાળા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ઉમરાળાના વડોદ ગામમાં મુશળધાર વરસાદ. ગામમાં પ્રવેશ કરવાના માર્ગો પર પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. ભાવનગરનું ઉમરાળા ગામ, જ્યાં વડોદ ગામમાં મુશળધાર વરસાદ વરસ્યો છે. જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, ગામ જાણે કે બેટમાં ફેરવાયું હોય તો ગામના લોકો છે તેઓ પણ પ્રભાવિત થયા છે. સ્થાનિકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વડોદ ગામ જ્યાં ધોધમાર વરસાદને કારણે રસ્તાઓ પર નદીઓ વહેતી થઈ છે, તો બીજી તરફ જે રસ્તા ઉપર વૃક્ષો પણ ધરાશાયી થવાની ઘટના બની છે. અનેક વિસ્તારો જાણે બેટમાં ફેરવાયા હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે. ભાવનગરના ઉમરાળા તાલુકાનું વડોદ ગામમાં મુશળધાર વરસાદ વરસ્યો છે. ગ્રામમાં પ્રવેશ કરવાનો જે માર્ગ હતો તેની ઉપર જ વરસાદી પાણી ફરી વળ્યા છે. સ્થાનિકોને પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જનજીવન પ્રભાવિત થયું છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સ્થાનિકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. બીજી તરફ ગામને જોડતા જે માર્ગો છે તેની ઉપર જ આ પ્રકારે ધસમસતો પાણીનો પ્રવાહ હોવાથી ગામ હાલ સંપર્ક વિહોણું બન્યું છે.
ભાવનગર જિલ્લામાં ઉમરાળા તાલુકામાં અમારું ગામ આવેલું છે અને ગઈકાલે સાંજના પાંચ વાગ્યાથી અત્યાર સુધીમાં બહુ ખૂબ ભારે પ્રમાણમાં વરસાદ પડી રહ્યો છે. આશરે પંદરેક ઇંચ વરસાદ પડી ગયો છે અને ઘણા સમય પછી આવો વરસાદ પડ્યો છે. અત્યારે અમારા ગામમાં પૂરું સંપૂર્ણ સંપૂર્ણપણે વાહન વ્યવહાર બંધ થઈ ગયેલો છે અને વાડી વિસ્તારના વાડી વિસ્તારના પાળા ધોવાણ થઈ ગયા છે. ડ્રીપુમાં ખૂબ નુકસાન છે, વાડીના પાળા ધોવાઈ ગયા છે અને પાકમાં પણ બહુ ખોટું નુકસાન થઈ ગયેલું છે અને અમારા ગામમાં અત્યારે સંપૂર્ણપણે વાહન વ્યવહાર બંધ થઈ ગયેલો છે.
તો આ તરફ અમરેલીમાં સાવરકુંડલા મહુવા હાઈવે પણ બંધ થઈ ગયો છે. ગઈકાલે ભારે વરસાદથી હાઈવેનું ડાયવર્ઝન ધોવાયું. હાડીડા ગામ પાસે ડાયવર્ઝન ધોવાતા હાઈવે બંધ કરવાની ફરજ પડી છે. હાઈવે બંધ થતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અમરેલીમાં સાવરકુંડલા અને મહુવાને જોડતો જે હાઈવે આવેલો છે ત્યાં પણ ભારે વરસાદને કારણે જે ડાયવર્ઝન અપાયું હતું, જે માર્ગ ડાયવર્ઝન માટે બનાવાયો હતો તે પણ રસ્તો ધોવાઈ ગયો છે, જેના કારણે સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હાડીડા ગામ જ્યાં ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું તે જ આ દ્રશ્યો છે, જ્યાં ડાયવર્ઝનનો રસ્તો પણ ધોવાઈ જતા હવે સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો.
અમરેલી જિલ્લામાં ગઈકાલે મુશળધાર વરસાદ વરસતા અનેક ગ્રામ્ય પંથકોની અંદર નદી નાળાઓ છલકાણા છે. ખાસ કરીને જે રસ્તાઓ છે, અનેક રસ્તાઓ બંધ થયા હતા. ત્યારે જે સાવરકુંડલા તાલુકાનું વીજપડી અને હાડીડા ગામ પાસે જે નેશનલ હાઈવે છે, સાવરકુંડલા મહુવા નેશનલ હાઈવેનું કામ ચાલુ છે, ત્યારે જે પ્રમાણે ડ્રાઈવર્ઝન કાઢવામાં આવ્યું હતું, ગઈકાલે ભારે વરસાદના કારણે આ ડ્રાઈવર્ઝન હાવ ધોવાઈ ગયું છે અને સાવરકુંડલાનો મહુવા રોડ જે છે તે સદંતર હાલ અત્યારે બંધ થયો છે. ત્યારે સ્થાનિક વાહન ચાલક આપણી સાથે છે. વડીલ, આપનું નામ શું, ક્યાંથી આવો છો અને ક્યાં જવાનું હતું?
મારું ગામ મેવાસા, મારું નામ દેવકુભાઈ અને મારે મવા જવાનું હતું સાવરકુંડલાથી, પણ અહીંયા ડાયવર્ઝને તૂટી ગયો છે અને હાલે એમ નથી. અહીંથી પચાસ કિલોમીટર ફરીને જવું પડશે હવે.
વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે જે નેશનલ હાઈવેનું જે કામ ચાલે છે, લાંબા સમયથી આ ગોકુળ ગતિએ ચાલી રહેલું કામ છે અને આ જે ડ્રાઈવર્ઝન છે તે ગઈકાલે ભારે વરસાદને કારણે ધોવાઈ ગયું છે. ત્યારે હજુ સુધી નેશનલ હાઈવેના ઓથોરિટીના અધિકારી દ્વારા આ ડ્રાઈવર્ઝનની કામગીરી શરૂ નથી કરવામાં આવી. સેંકડો વાહન ચાલકો હાલ અત્યારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હરેશ કુમાર, ABP Asmita, અમરેલી.
આ ડાયવર્ઝન કાલ બપોર સુધી તો કોઈ ઇસ્યુ નહોતું, પણ વધારે પડતા વરસાદમાં ડાયવર્ઝન ઓવરટોપિંગ થઈ ગયું હતું, તો એની કારણે કાલ સાંજના ડાયવર્ઝન ધોવાયેલું છે. અને હાલમાં આગળથી જે એક બે બીજા ડાયવર્ઝનમાં થોડું બહુ નુકસાન થયેલું છે, તો એને રિપેર કરતાં કરતાં આ બાજુ આવતા છે. જ્યારે આ બાજુ આવી જશે ત્યારે આ ડાયવર્ઝન ચાલુ કરી દઈશું, રિટર્ન પાછો રિસ્ટોરેશન કરીને, જેમ બને એમ સાંજ સુધીમાં.
બોટાદની વાત કરીએ, બોટાદના બરવાળા તાલુકાનો ખાંભડા ડેમ જેના દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં વરસાદથી ખાંભડા ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા. ઉતાવળી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ખાંભા, બેલા, ટીંબલા, કુંડળ ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ બરવાળા, ખમીદાણા, નવા નાવડા ગામને પણ એલર્ટ કરાયા છે. જૂના નાવડા, વાડેચા ગામને પણ એલર્ટ રહેવા માટેની પ્રશાસને સૂચના આપી દીધી છે. જે સતત વરસાદ બોટાદમાં વરસ્યો છે, છેલ્લા ચોવીસ કલાકમાં લગભગ તેર ઇંચ જેટલો વરસાદ જે ખાબક્યો છે. સમગ્ર બોટાદને વરસાદે ગમરોળ્યું છે. ત્યારે બરવાળા તાલુકાનો ખાંભડા ડેમ જેના દરવાજા ખોલવાની ફરજ પડી છે. ઉપરવાસમાં વરસાદથી ખાંભડા ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. જે ખાંભડા ડેમ આવેલો છે તેના ચાર દરવાજા ખોલી ઉતાવળી નદી જે આવેલી છે તેમાં પાણી છોડવામાં આવી રહ્યું છે.
આગળ વાત કરીએ ભાવનગરની. ભાવનગર શહેર જળબંબાકાર થયું છે. સતત જે ચોવીસ કલાકથી વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજાએ ભાવનગરને જે ગમરોળ્યું છે, કુંભારવાડા વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી. ભાવનગરમાં જે વરસાદ વરસી રહ્યો છે જેના કારણે સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ મજીઠિયા આપણી સાથે ભાવનગરથી સીધા જોડાઈ ગયા છે. પાર્થ, જે રીતે સતત છેલ્લા ચોવીસ કલાકથી ભાવનગરને મેઘરાજા ગમરોળી રહ્યા છે, ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાયા છે, શું વિગતો?
જી, જણાવી દઉં, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે, પરંતુ આ પ્રી મોન્સૂનની કામગીરી માત્ર પાણીમાં તરતી નજરે પડી રહી છે. હાલ તમને શહેરના કુંભારવાડાથી નારી જતા મુખ્ય માર્ગના તમને દ્રશ્યો બતાવવા માંગીશ. કઈ ઠેર ઠેર જગ્યાએ વરસાદના પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. છેલ્લા દસ કલાકથી આ પરિસ્થિતિ કુંભારવાડા નારી રોડની બની છે. અહીં આસપાસનો જે ખોડિયારનગર વિસ્તાર આવેલો છે, માઢિયા રોડનો વિસ્તાર આવેલો છે કે જ્યાં ખૂબ જ પાણી ભરાઈ ચૂક્યા છે. લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આપ આ તરફના દ્રશ્યો જોઈ શકો છો કે મંદિર તરફનો પણ દ્રશ્યો તમને બતાવવાનો પ્રયાસ કરીશ કે મંદિરની અંદર પણ આ કુંભારવાડા રોડ ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે. જોકે મહાનગરપાલિકાનું ટાઉન વિભાગ છે કે જેમને પાસઠ લાખનો ખર્ચો જે આ પ્રી મોન્સૂનની કામગીરી પાછળ કર્યો છે, પરંતુ આજે પાસઠ લાખ રૂપિયાનો ખર્ચો વ્યર્થ ગયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આરસીસી રોડ ઉપર આજે કુંભારવાડાનો વિસ્તાર આવેલો છે કે જ્યાં ઠેર ઠેર જગ્યાએ પાણી પાણી ભરાઈ ચૂક્યા છે. જોકે મહાનગરપાલિકાએ સ્વ ભંડોળમાંથી આ પાસઠ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે, પરંતુ આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે આ કુંભારવાડાના આસપાસના તમામ વિસ્તારોની અંદર આ પ્રકારે પરિસ્થિતિ જોવા મળી રહી છે. અહીં જે નજીકનો જે માઢિયા રોડનો વિસ્તાર આવેલો છે ત્યાંના તમને પણ દ્રશ્યો બતાવવા માંગીશ. અહીં જે ઘર છે તેની અંદર પણ પાણી પહોંચી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જોકે આ પાણી છે તેમનો નિકાલ છે તે તાત્કાલિક થવો જોઈએ, પરંતુ મહાનગરપાલિકાનું જે ટાઉન પ્લાનિંગ વિભાગ છે કે તે માત્ર ને માત્ર જે વાતો કરતી હોય તે પ્રકારના દ્રશ્યો આજે કુંભારવાડા વિસ્તારના સામે આવી રહ્યા છે. અહીં જોઈ શકો છો વાહન ચાલકો છે તે પણ ભારે મુશ્કેલી સાથે આ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા છે. આસપાસના વિસ્તારોને આ રોડ ઉપરથી નીકળવું હોય તો નીકળી પણ ન શકે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. જ્યારે ભાવનગરના મેયર અને ચેરમેન એવું કહેતા હોય કે આ વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી સારી કરી છે એટલા માટે પાણી નહીં ભરાય, પરંતુ આપ આ દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાઈ ચૂક્યું છે, પરંતુ હજી સુધી મહાનગરપાલિકાના પ્રશાસન એક પણ અધિકારી અહીંયા પહોંચ્યો નથી અને પાણીનો નિકાલ નથી કર્યો. જોકે ગત રાત્રિથી આજે વિસ્તારની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે જેનો હજી સુધી નિકાલ નથી થયો.
ચોક્કસથી પાર્થ, જે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે, અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. કયા કયા વિસ્તારોમાં સૌથી વધારે જળભરાવ થયો છે, કયા કયા ગામના લોકોને તેની અસર થઈ છે અને ડેમની જો વાત કરીએ, કયા કયા ડેમ ઓવરફ્લો થયા છે જેના કારણે નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે? પાર્થ.
જો ભાવનગર જિલ્લાની વાત કરવામાં આવે તો અહીં સતત ચોવીસ કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ભાવનગરનો જે શેત્રુંજી ડેમ છે કે જે સૌથી મોટો ડેમ છે તે નેવું ટકા ભરાઈ ચૂક્યો છે. સંભવિત આજે બપોરે આ ડેમ છે તે ઓવરફ્લો થવાનો છે અને આ સાથે જ જે મહુવા તાલુકાનો માલણ ડેમ છે કે તેના તેતાલીસ દરવાજા ખોલવામાં આવ્યા છે, જે પણ ઓવરફ્લો થયો છે અને આ સાથે જ રંગોળા ડેમ આવેલો છે તે પણ ઓવરફ્લો થયો છે. આમ ભાવનગર શહેરના જે મુખ્ય ડેમ કહી શકાય કે જેમાં ઉપરવાસ પડેલા વરસાદ અને ભારે વરસાદના કારણે આ ડેમો છે તે ઓવરફ્લો થયા છે અને આ સાથે જ તમામ જે તાલુકા આવેલા છે દસ તાલુકાની અંદર સાર્વત્રિક વરસાદ થયો છે, જેમાં જેસર તાલુકો છે તે સૌથી વધારે પ્રભાવિત થયો છે અને પાલીતાણા તાલુકાની અંદર બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.
જી જી પાર્થ, ચોક્કસી પાર્થ, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.
તેના
આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના નાયકા ડેમના દરવાજા ખોલાયા છે. નાયકા ડેમના ત્રણ દરવાજા બે ફૂટ સુધી ખોલી દેવાયા. ગૌતમગઢ, કુકડા, ગોદાવરી ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો શેખપર, ખમીસણા ગામના લોકોને પણ એલર્ટ કરાયા છે. લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. સુરેન્દ્રનગરના મૂળીનું નાયકા ડેમ, જ્યાં ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી છે. સતત વરસાદ જે વરસી રહ્યો છે, જેના કારણે નવા નીરની આવક થતા નાયકા ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા છે. તો પ્રથમ વરસાદમાં જ ભાવનગરના સિહોરમાં મુશળધાર વરસાદ. સિહોરના ઘાંચીવાડમાં બે વાહનો પાણીમાં તણાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. મુખ્ય બજારમાં એક સાથે બે એક્ટિવા તણાઈ ગયા. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ રસ્તાના દ્રશ્યો છે, જાણે કે નદીઓ વહેતી હોય રસ્તા પર, આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં અનેક વાહનો તણાઈ જાય છે પાણીના પ્રવાહમાં. બે એક્ટિવા તણાય છે, સાથે જ એક રિક્ષા અને એક ટેમ્પો પણ આ પાણીના ધસમસતા પ્રવાહમાં તણાઈ ગયા હોવાની ઘટના. ભાવનગરનું સિહોરના આ દ્રશ્યો છે, જ્યાં ઘાંચીવાડમાં જે ઘરની બહાર વાહન પાર્ક કરવામાં આવેલા હોય છે તે તણાઈ જતા નજરે પડ્યા છે. ધસમસતો પાણીનો પ્રવાહ જે આપ જોઈ રહ્યા છો, જેના કારણે અનેક લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો સાથે જ ધંધા રોજગારની વાત કરીએ તો દુકાનો પણ વેપારીઓ ખોલી ન શક્યા હતા તેવી પ્રકારની પણ ઘટના અહીંયા સર્જાઈ હતી. આ તરફ પાલીતાણાના રંડોળા ગામમાં કાર તણાઈ જવાની ઘટના. રજાવળ નદી બે કાંઠે થતા પાણીના પ્રવાહમાં કાર તણાઈ હતી. કારમાં સવાર પરિવારનો આબાદ બચાવ થયો છે. તો રજાવળ નદી બે કાંઠે થતા જ કાર ત્યાંથી પસાર થઈ રહી હતી, પરંતુ સદનસીબે સમય સૂચકતા વાપરી કારમાં સવાર જે ત્રણ લોકો હતા તમામે તમામ નીચે ઉતરી ગયા, જેના કારણે પરિવારનો આબાદ બચાવ થયો છે. પરંતુ કાર જે હતી તે નદીના ધસમસતા પ્રવાહમાં તણાઈ ગઈ છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સ્થાનિકોએ આ કાર તણાતા દ્રશ્યો પોતાના કેમેરામાં કેદ કર્યા. પાલીતાણાનું રંડોળા ગામ, જે રજાવળ નદી આવેલી છે, ભારે વરસાદને કારણે નદી બે કાંઠે થતા જ આ કાર તણાઈ હોવાની ઘટના બની હતી.
ભાવનગર જિલ્લાના જેસર તાલુકામાં આભ ફાટ્યું છે. આભ ફાટ્યું હોય તેવી સ્થિતિના આ દ્રશ્યો. દસ ઇંચથી પણ વધારે વરસાદ જેસર તાલુકામાં પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જેસર તાલુકાના મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ જવાની સમસ્યાઓ પણ સામે આવી છે. ઉપરવાસમાં પાણીની આવકના કારણે માલણ ડેમના તેતાળીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. તો બીલા ગામ પાસે માલણ નદીનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળ્યું. બીલા ગામના કોઝવે પર નદીના પાણીના પ્રવાહ જોવા મળ્યા છે. ડેમના દરવાજા ખોલતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સતત નદીમાં પાણીની આવકના કારણે ડેમમાં પણ ભારે પાણીની આવક થઈ છે, જેના કારણે ડેમના તેતાળીસ દરવાજા ખોલવાની ફરજ પડી. તો નીચાણવાળા ગામોને પણ એલર્ટ રહેવા માટે સૂચના અપાઈ છે. સ્થાનિકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટેની પણ સૂચના, સાથે જ પ્રશાસન પણ અત્યારે કામગીરીમાં લાગ્યું છે. નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તેવા આ દ્રશ્યો બીલા ગામ પાસેના છે, જ્યાં માલણ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નદીમાં ઘોડાપૂર આવતા જ સ્થાનિકોને સતર્ક રહેવા માટેની પણ પ્રશાસને અપીલ કરી છે. તો ડેમના તેતાલીસ દરવાજા ખોલી નદીમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. ભાવનગરની વાત કરીએ, ભાવનગર જિલ્લાના તળાજામાં ભારે વરસાદને લઈ ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે. તળાજા તાલુકાના નવા સાંગણા અને આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. વરસાદને લઈ ખેતરો પાણીથી તરબોળ બન્યા છે. ગામની શેરીઓમાં પણ નદીઓની જેમ પાણી વહેતા થયા છે. તો ભાવનગરનું તળાજાના આ દ્રશ્યો છે, જ્યાં ઠેર ઠેર પાણીની પાણી ભરાઈ જવાની જે સમસ્યા બની, ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે. તો નવા સાંગણા અને આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ ખાબક્યા બાદના આ દ્રશ્યો છે. શેરીઓમાં જાણે નદીઓ વહેતી હોય આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ગોઠણસમા પાણી ભરાઈ જતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. બોટાદની વાત કરીએ, બોટાદ જિલ્લામાં ભારે વરસાદને લઈ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ઉપરવાસમાંથી પાણીની આવક થતા ઉતાવળી નદી બે કાંઠે વહેતી થઈ છે. તો નદીના પ્રવાહમાં એક કાર પણ તણાઈ હોવાની ઘટના, જો કે બાદમાં તણાયેલી કારને બહાર કાઢી લેવામાં આવી હતી. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો બોટાદના છે. બોટાદ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે ઠેક ઠેકાણે પાણી ભરાઈ જવાની પણ સમસ્યા સામે આવી હતી. જેમાં પાણીના ધસમસતા પ્રવાહમાં એક કાર પણ તણાઈ હતી, પરંતુ ત્યારબાદ તણાયેલી કારને બહાર પણ કાઢી લેવામાં આવી હતી. તો આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરમાં પણ જે રીતે સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ડાયવર્ઝન તૂટ્યું હોવાની ઘટના. ધાંગધ્રાથી સરા વચ્ચે બનતા બ્રિજને લઈ અને જે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, આ ડાયવર્ઝન પણ તૂટી જતા ધાંગધ્રાથી સરા વચ્ચે બનતા બ્રિજને લઈ અને જે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, આ ડાયવર્ઝન પણ તૂટી ગયું છે. ડાયવર્ઝન તૂટી જતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સુરેન્દ્રનગરનું ધાંગધ્રાના આ દ્રશ્યો છે, જ્યાં એક બ્રિજની કામગીરી ચાલી રહી છે. બ્રિજ બની રહ્યો છે નવો, તો બીજી તરફ ગામના લોકોને ડાયવર્ઝન માટે જે રસ્તો આપવામાં આવ્યો હતો, આ ડાયવર્ઝન તૂટી જવાની ઘટના બની છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જિગ્નેશ આપણી સાથે ફોન લાઈન પર છે. જિગ્નેશ, જે ધાંગધ્રામાં જે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, નવું બ્રિજનું કામગીરી ચાલી રહી છે, ત્યારે આ ડાયવર્ઝનનો રસ્તો પણ ધોવાઈ ગયો છે, શું વિગતો?
જી, સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રાથી સરા તરફ જવાના રસ્તા ઉપર એક નાળું હતું. તે નાળું ઘણા સમયથી બિસ્માર હતું અને ત્યાં ચોમાસામાં અનેકવાર પાણી ભરાવાના આ દ્રશ્યો સર્જાતા હતા અને જેના કારણે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે પ્રશાસન દ્વારા ત્યાં બ્રિજની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને જે બ્રિજની કામગીરી છેલ્લા છ મહિનાથી ચાલી રહી છે, ત્યારે તે બ્રિજ બનતો હોવાના કારણે ત્યાં આ ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું અને તે નાળા ઉપર બીજું એક નાનું એવું નાળું બનાવી અને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. તો જે ગઈકાલેના વરસાદ બાદ પાણીનો પ્રવાહ વધવાના કારણે તેના ડાયવર્ઝન પણ તૂટી ગયું છે અને જેના કારણે ધાંગધ્રા સરા હાઈવે ઉપરનો વાહન વ્યવહાર હાલ ઠપ થઈ ગયો છે. એ આ ડાયવર્ઝન તૂટવાના કારણે એ વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા જલ્દીમાં જલ્દી આ આ પુલનું કામગીરી પૂર્ણ કરવામાં આવે તે અંગે એ ચોમાસા પહેલા ગ્રામજનો દ્વારા રજૂઆતો પણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ કામગીરી હાથ ધરાઈ ન હતી અને હાલ આ આ ડાયવર્ઝન તૂટતા આ વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. જી.
ચોક્કસથી જિગ્નેશ, માહિતી બદલ આભાર. તો સુરેન્દ્રનગર જિલ્લામાં સોમવાર સાંજથી જ સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. સતત બીજા દિવસે સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ યથાવત. ચોટીલા તાલુકામાં છ ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે કેટલાક લોકો ફસાયા હોવાની પણ ઘટના બની હતી. રૂડેશ્વર તળાવ વિસ્તારમાં કેટલાક લોકો ફસાયા હતા. પાલિકા અને મામલતદારની ટીમે તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું. પ્રશાસનની લોકોને નદીના કે ડેમના કાંઠા વિસ્તારથી દૂર રહેવા માટેની અપીલ. સુરેન્દ્રનગરના ચોટીલામાં છ ઇંચ વરસાદ ખાબક્યો છે. તો સતત બીજા દિવસે સુરેન્દ્રનગરમાં વરસાદ વરસ્યો છે. તો ગરુડેશ્વર તળાવ વિસ્તારમાં કેટલાક લોકો ફસાયા હતા. પાલિકા અને મામલતદારની ટીમે તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. તો પ્રશાસનની ટીમે લોકોને નદી કાંઠા, તળાવ કે ડેમની આસપાસના જે વિસ્તારો આવેલા હોય ત્યાંથી દૂર રહેવા માટે અપીલ કરી છે. નદી કાંઠા વિસ્તારમાં કે નદીના પટમાં અવરજવર ન કરવા માટે પણ સ્થાનિકોને સતર્ક રહેવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. તો ચોટીલા પાસે આવેલો જે વિસ્તાર છે રૂડેશ્વર તળાવ, ત્યાં કેટલાક લોકો ફસાયા હતા, જ્યારે પાલિકાની ટીમ ત્યાં પહોંચી અને લોકોને બહાર કાઢ્યા હતા.
દ્વારકાની વાત કરીએ, દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. ચૂર, ચપ્પર, ખીરસરા, ટંકારિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા નદીઓમાં નવા નીરની આવક થઈ છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ બન્યા છે. દ્વારકાના આ દ્રશ્યો, જ્યાં કલ્યાણપુર તાલુકામાં અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ચૂર, ચપ્પર, ખીરસરા, ટંકારિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો. લગભગ ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેના કારણે નદી નાળાઓમાં પણ નવા નીરની આવક થઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાજુ રૂપારેલી આપણી સાથે છે. રાજુ, દ્વારકાના કલ્યાણપુરમાં જે ધોધમાર વરસાદ વરસ્યો છે, ક્યાં કેટલો વરસાદ અને સ્થાનિકોને કેવી અસર થઈ છે? રાજુ.
બીજો વાત કરવામાં આવે તો ગઈકાલથી છે તે મેઘો છે તે સમગ્ર જિલ્લામાં તરબોળ રહ્યો છે. ત્યારે વાત કરીએ તો આ ખંભાળિયા, કલ્યાણપુર, ભાણવડ અને દ્વારકા તમામ તાલુકામાં ગઈકાલ સવારથી છે તે સાર્વત્રિક વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યારે ટંકારિયામાં છે પણ પાણી ભરાવાની સમસ્યા રહી છે. ખીરસિયા છે, ચૂર ગામ છે, આ તમામ ગામોમાં છે તે ચાર ઇંચ જેટલો વરસાદ છે તે અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યો છે અને હજુ સુધી કોઈ પણ જાનહાનિના કે કોઈ માન કોઈના નુકસાનના સમાચાર છે તે આવ્યા નથી, પરંતુ જે ખેડૂત પુત્રોમાં છે તે અત્યારે છે તે ખુશીની હેલી છે તે છવાઈ ગઈ છે. જી.
ચોક્કસ રાજુ, માહિતી બદલ આભાર. આ તરફ અમરેલીની વાત કરીએ, અમરેલી જિલ્લાના લીલિયામાં એસટી બસ પાણીના પ્રવાહમાં ફસાઈ ગઈ હોવાની ઘટના બની. ભોરીગા ગામના કોઝવે પર નદીના પાણી ફરી વળ્યા હતા. આ સમયે અમરેલી ગારિયાધાર રૂટની એસટી બસ પાણીમાં ફસાઈ જવાની ઘટના બની હતી. તો ડાયવર્ઝન પાસે બસ ફસાઈ જતા મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. ભારે જહેમત બાદ એસટી બસમાં સવાર મુસાફરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તમામ લોકોનો આ બાદ બચાવ કરી લેવામાં આવ્યો હતો. અમરેલીનું લીલિયા, જ્યાં એસટી બસ ફસાઈ હતી. બોરીગા ગામના કોઝવે પર નદીનો ધસમસતો પ્રવાહ એકાએક વધી જતા બસ ત્યાંથી પસાર થઈ રહી હતી અને ફસાઈ જતા તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના રાજુલામાં તોફાની વરસાદ વરસ્યો હતો. રાજુલામાં વરસાદને લઈને માર્ગો પર નદીઓની જેમ પાણી વહેતા થયા હતા. રાજુલા તાલુકાના નાના રીંગણિયાળી ગામ સહિતના આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. ગામના મુખ્ય માર્ગો પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. નાના રીંગણિયાળા ગામ જ્યાં વરસાદ વરસ્યો છે, તો આસપાસના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદને કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. રાજુલા તાલુકાના અનેક ગામો જાણે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ગામના મુખ્ય માર્ગો પર જળબંબાકારની સ્થિતિ થતા અનેક ગામો બેટમાં ફેરવાયા હતા, તો અનેક ગામો સંપર્ક વિહોણા પણ બન્યા છે. આ દ્રશ્યો અમરેલીના રાજુલાના છે, જ્યાં ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર જમીન ત્યાં જળની સ્થિતિ સર્જાઈ હતી.
જો દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો, કેડ સમા પાણી ભરાઈ જવાની જે સમસ્યા આવી છે સામે, તેમાં અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. તો બીજી તરફ ગામના લોકોને સુરક્ષિત સ્થળે પણ ખસેડવામાં આવ્યા હતા. કેટલાક લોકો ફસાઈ ગયા હતા, તેમનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. અમરેલીનું રાજુલા, જ્યાં રાજુલાના અનેક ગામોમાં વરસાદથી આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. નાના રીંગણિયાળા ગામ જ્યાં કેડસમા પાણી ભરાઈ જતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, તો અનેક ગામો સંપર્ક વિહોણા પણ બન્યા હતા.